તો ઝાલોદ નગરમાં રામ જન્મ ઉત્સવના ઉત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આખું નગર ભગવા ધ્વજથી લહેરાઈ રહ્યું છે. ત્યારે 6 એપ્રિલના દિવસે રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવને ઉજવવા માટે સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ છે. તો રામ જન્મોત્સવ નિમિત્તે નગરમાં જે રૂટ ઉપરથી રામયાત્રા પસાર થવાની છે તે તમામ માર્ગો ભગવા ધ્વજથી લહેરાઈ રહ્યા છે. ત્યારે સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા આખા નગરને ભગવામય કરી દીધું છે. ત્યારે નગરપાલિકા અને પોલીસ તંત્ર પણ રામયાત્રા જે રસ્તેથી પસાર થનાર છે તે તમામ રસ્તાઓ બરાબર છે કે નહીં, રામયાત્રા રૂટ ઉપર કોઈ દબાણ થતું નથી ને, તે તમામ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને કામગીરી કરી છે. ત્યારે રામયાત્રા દિવસે સવારે 10 વાગે ગીતા મંદિર ખાતે ભજન કીર્તન કરી 12 વાગે રામ જન્મોત્સવ પ્રસંગ ઉજવાશે અને ત્યારબાદ મહાઆરતી પણ કરવામાં આવશે.